સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ સરકારની એક એવી યોજના વિશે વાત કરવાની છે, કૃષિ વૈવિધ્યકરણ યોજના. આ અંતર્ગત છે મિત્રો ખાસ કરીને ખેડૂતોને ખાતર અને જે વિશેષ બિયારણની કીટ છે આપવામાં આવતી હોય છે. મિત્રો વાત કરીએ મિત્રો આ યોજનાનું નામની અંદર તો Vanbandhu Kalyan Yojana અંતર્ગત વર્ષ 2025-26ની અંદર કૃષિ વૈવિધ્યકરણ યોજના હેઠળ છે પાત્રતા ધરાવતા ખાસ કરીને જે જિલ્લાઓની અંદર છે મિત્રો, જેમાં છોટા ઉદયપુર છે મિત્રો, નર્મદા છે ને દાહોદ જિલ્લાના જે આદિજાતિ ખેડૂતો હોય એને જ આ યોજનાનો લાભ મળશે. જેની અંદર છે મિત્રો ખાસ કરીને ખેડૂત ભાઈઓ હોય જેમાં મકાઈ, ઘઉં અને ચણા પૈકીનો કોઈ પણ એક પાકનું બિયારણ, બરાબર, એટલે કે સાથે રોકડિયા પાકની અંદર છે રીંગણા અને ટમેટા મુખ્ય પાક સાથે છે બિયારણ મેળવી શકે છે મિત્રો. સાથે વાત કરીએ મિત્રો આજે તમને એક કીટ આપવામાં આવશે, બરાબર, જેમાં તમે મકાઈ, ઘઉં કે ચણાનું એક બિયારણ મેળવી શકો. સાથે રોકડિયા પાક તરીકે રીંગણા અને ટમેટાના મુખ્ય જે બકાલાના પાક તરીકેના બિયારણ છે મળશે. સાથે મિત્રો એક જે કહેવાય ને કે એએસપી 50 કિલોની જે આપણે કહેવાય ને કે 20-20-0-13ની એક જે કહેવાય ને ખાતરની 50 કિલોની એક બોરી આપવામાં આવશે. DAP 50 kilo આપવામાં આવશે, બરાબર, એક બોરી આપવામાં આવશે. પ્રોમો ખાતર છે, બરાબર, જે ખાસ 50 કિલોનો છે એ એક આપવામાં આવશે. એક બોટલ નેના યુરિયો, બરાબર, એ તમને આપવામાં આવશે મિત્રો આ યોજના અંતર્ગત, બરાબર. એટલે કે તમને ચાર વસ્તુઓ છે ખાસ કરીને આ યોજનાની અંદર લાભ છે મળવાપાત્ર થશે મિત્રો. 20-20-0-13 નંબરનું જે ખાતર છે 50 કિલો એ મળશે, બરાબર. DAP ખાતર મળશે 50 કિલોની બેગ, બરાબર. પછી એક પ્રોમો ખાતર મળશે ને એક બોટલ નેનો યુરિયા મળવાપાત્ર થશે મિત્રો. હવે આ એક જ કીટ છે મિત્રો એ મળવાપાત્ર થશે. એ કીટની અંદર બધી વસ્તુ મળી જશે. આ યોજનાનો લાભ પાત્રતા ધરાવતા જે આદિજાતિના ખેડૂતો હોય એને મળવાપાત્ર થશે. અને હવે અરજદાર છે મિત્રો જે આ યોજનાની અંદર લાભ લેવો હોય તો એને 500 રૂપિયા લોક ફાળા પેટે જમા કરાવવાના રહેશે. ફક્ત 500 રૂપિયાની જ અંદર આ કીટ મળી જશે, બરાબર. ઉપર મુજબની પાત્રતા ધરાવતા આદિજાતિના ખેડૂત પૈકી છે લાભ લેવા માંગતા હોય તો ઓનલાઈન અરજી કરવાની છે. ઓનલાઈન અરજી કરવાનો સમયગાળો છે તારીખ 5/9/2025 છે ઓનલાઈન અરજી કરવાનો સમયગાળો છે. એના માટેની વેબસાઇટ છે મિત્રો અહીં જે આપેલી છે, આ વેબસાઇટ ઉપર તમારે ઓનલાઈન જે અરજી કરવાની છે મિત્રો. વધારે માહિતી માટે તમારા વેબસાઇટ ઉપર સંપર્ક કરવાનો થશે. વિશેષ આ વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સુધી અવશ્ય શેર કરજો અને ચેનલની અંદર નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને ખાસ બેલ આઇકોન દબાવવાનું.